તો અમદાવાદની સાથે ઉત્તર ગુજરાતના અન્ય જિલ્લાઓમાં પણ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. અરવલ્લીના મેઘરજમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. મેઘરજના મુખ્ય બજારોમાં પાણી ભરાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં અને દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. પાણી ભરાતા વેપારીઓના માલ સામાનને પણ ભારે નુકસાન થયું છે. તો અરવલ્લીમાં પણ ધોધમાર વરસાદ વહેલી સવારથી જ શરૂ થયો છે. અરવલ્લીના મેઘરજમાં વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. નગરમાં વરસાદી પાણી ભરાઈ જતા વેપારીઓને સૌથી વધારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો કે દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. બંધ દુકાનોમાં પાણી ઘૂસી જતા જ્યારે વેપારીઓ સવારે પહોંચ્યા દુકાને ત્યારે ખબર પડી કે અનેક વસ્તુઓ, માલ સામાન છે એ પલળી ગયો છે. આ પરિસ્થિતિ અત્યારે મેઘરજની જોવા મળી રહી છે. તે મેઘરજની સોસાયટીઓમાં પણ પાણી ઘૂસી ગયા છે. વરસાદી પાણીનો નિકાલ કરવા માટે કોઈ તંત્ર ત્યાં નથી પહોંચ્યું, ત્યારે જાત મહેનતે લોકો અત્યારે દુકાનોમાંથી ડોલના સહારે પાણી કાઢી રહ્યા છે, કારણ કે માલ સામાનને નુકસાન પહોંચી રહ્યું છે. અરવલ્લીના અલગ અલગ દ્રશ્ય.
અમારી દુકાનમાં જે ધોધમાર વરસાદ પડવાના કારણે ત્રણ દુકાનોના અંદર પાણી ઘૂસી ગયું છે. તંત્ર જે રોડ બનાવ્યો એ રોડને જે એની જે લેવલ દિશા એ નક્કી કરેલ નથી અને ગટરો ચોકઅપ થઈ ગઈ છે, એટલે ગટર ચોકઅપોને લીધે પાણી અમારી દુકાનોની અંદર ઘૂસી ગયું છે. તંત્રની આ બેદરકારી, પંચાયતની બેદરકારીને લીધે અમારી દુકાનોમાં પાણી ઘૂસી ગયું અને ઘણું હજારોનું નુકસાન થયું છે.
એટલે ત્રણ વખત વરસાદ બહુ ભારે પડવાથી કોઈ પાણીનો નિકાલ થતો નથી અને અવારનવાર આવા વરસાદના કારણે અમારી દુકાનોમાં પાણી ઘૂસી જાય છે અને ઘણું નુકસાન આવે છે. એની કોઈ સરકાર કે પંચાયત કોઈ હમું જોતું નથી. આ તંત્રના બેદરકારીને લીધે પાણી વારંવાર ઘૂસી જાય દુકાનમાં અને અમારે નુકસાની બહુ વેઠવી પડે છે. એના માટે અમારે શું કરવું?